સરસ્વતી તાલુકાના મોરપા ગામે બની કરુણ ઘટના. મોરપા ગામના ઇન્દિરાપુરા વિસ્તારમાં રહેતા બે ભાઈ બહેન તળાવમાં ડૂબ્યા. સરસ્વતીના મોરપા ગામે શાળામાં રજા હોય ભાઈ બહેન સહિત પાંચ લોકો તળાવમાં નાહવા ગયા હતા. દરમિયાન 9 વર્ષીય ભાઈ તળાવમાં ડૂબતા જોઈ 14 વર્ષીય બહેન ભાઈને બચાવવા જતા બંને ડૂબ્યા. કૌટુંબિક ભાઈ બહેન એકબીજાની નજર સામે મોતને ભેટ્યા. ધોરણ 4માં અભ્યાસ કરતો કિશન દશરથભાઈ વાલ્મીકી અને ધોરણમાં અભ્યાસ કરતી કૌટુંબિક બહેન હેતલ વાલ્મીકીનું મોત. બહેન ભાઈને ડૂબતા જોઈ કિનારે બેઠેલા અન્ય બાળકોએ બૂમાબૂમ કરી. બૂમો સાંભળી આસપાસના લોકો દોડી આવ્યા. ડૂબેલા બહેન ભાઈને બહાર કાઢ્યા. તળાવમાં ડૂબેલા બંને ભાઈ બહેન 108 મારફતે ધારપુર ખસેડાયા, જ્યાં ડોક્ટર દ્વારા બંનેને મૃત જાહેર કર્યા. એક સાથે બે ભાઈ બહેનના મોતથી પરિવાર તેમજ ગામમાં શોકનો માહોલ.